બોળચોથની વાર્તા. શ્રાવણ માસ વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારને પ્રાત:કાળે સ્નાન, કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવું. તેમાં એક ટાણું કરવું અને તેમાં ઘઉં કે સળેલી કોઈ પણ વસ્તુ લેવી નહીં. તો ચાલો જાણીએ બોળચોથના વ્રતની વાર્તા. એક ગામમાં એક વિધવા સાસુ અને વિધવા વહુ રહેતા હતા. તેની પાસે મિલકતમાં એક નાનો એવો ઓરડો, વાછરડું અને ગાય હતા. આમ તો ગામમાં ગાય અને વાછરડા ઘણા હતા, પણ આ લોકો પાસે જે ગાય અને વાછરડા હતા તે એક રંગી અને ખૂબ જ અલગ હતા. સાસુ શ્રાવણ ચોથના દિવસે તે બોળચોથનું વ્રત કરતા, પણ તેની વહુ જડબુદ્ધિની હતી, તે કોઈ વ્રત કરતી નહીં. એક વર્ષ શ્રાવણ વદ ચોથના દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળચોથ વ્રતનો સંકલ્પ કર્યો. સાસુ વહુને કહેવા લાગ્યા, આજે બોળચોથ છે એટલે હું નદીએ નાહવા જાઉં છું, આવું તે પહેલાં ઘઉલાને ખાંડી રાંધી રાખજે. ત્યારે વહુએ સાંભળ્યું, પણ તેને ખબર ન પડી કે કયો ઘઉલો. તેની પાસે બે ઘઉલા હતા, એક ઘઉંનું ધાન અને ગાયના વાછરડાનું નામ પણ ઘઉલો હતું. ત્યારે અક્કલથી ઓછી વહુએ ગાયના વાછરડા ઘઉલાને ખાંડવાનું નક્કી કર્યું અને બધી રીતે ખાંડી નાખ્યું. ત્યાર પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા માટે મોટા તપેલામાં મૂક્યું અને વધારેલ ઘઉલાને તપેલામાં નાખ્યો. એટલામાં સાસુ પણ ઘરે આવ્યા અને તેની નજર તપેલામાં પડી અને તેના હોશ ઉડી ગયા અને વહુને કહેવા લાગ્યા કે એલી, આ તે શું કર્યું? ત્યારે વહુ બોલી કે તમે જ કહ્યું હતું કે ઘઉલાને ખાંડી અને રાંધવા મૂકવાનું છે, એટલે ઘઉલા વાછરડાને રાંધવા મૂક્યો છે. એટલે આખરે લોકોમાં શરમ ન લાગે તે માટે સાસુએ ટોપલો માથે ચડાવી તેને ઢાંકી અને ગામની બહાર આવેલ ઉકરડે ગઈ અને કોઈ જોતું નથી એમ જોઈ અને મરેલા ઘઉલાને ત્યાં દાટી દીધો અને તે હાંફળી ફાફડી થઈ ઘરે આવી અને વહુ બેચારી રડવા જેવી થઈ ગઈ હતી અને તેણે સાસુની માફી માગી, પણ સાસુને એ વાતની ચિંતા હતી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉલાને પૂજવા આવશે ત્યારે તે શું જવાબ આપશે. સાસુ વહુ ઘરની અંદર જઈ અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. ત્યાર પછી વ્રત કરતી સ્ત્રીઓ એકરંગી વાછરડાને પૂજવા આવી ત્યારે વાછરડાને ન ભાળતા ઘરનો દરવાજો ખખડાવ્યો, પણ અંદરથી કોઈ જવાબ આવ્યો નહીં. એટલે તે ત્યાંથી જવાના જ હતા ત્યારે તે એકરંગી વાછરડો અને ગાય ચાલ્યા આવતા હતા. ગાય માતા હતી એટલે તે ઉકરડે ગઈ હતી અને તેના ઘઉલાને દાટેલો હતો ત્યાં શિંગડું માર્યું અને થોડી જ વારમાં તે ઘઉલો જીવતો થઈ ગયો હતો. ગાયની બાજુમાં ચાલવા માંડ્યો. જ્યારે સ્ત્રીઓએ વાછરડાના ગળામાં હાર ન જોયો, તેના બદલામાં વાછરડાના ગળામાં કાંટલો જોયો. એમાંથી એક સ્ત્રી બોલી, કે આજે વાછરડાના ગળામાં હાર હોવો જોઈએ, તેના બદલે આ કાંટલો કાઢીને હાર પહેરાવ્યો. ત્યાર પછી ગવલાનું પૂજન કર્યું અને ગાયનું પણ પૂજન કર્યું અને ત્યાર પછી વાછરડાને વચ્ચે રાખી ગરબી ગાવા માંડી. ત્યારે ઘરની અંદર રહેલ સાસુ વહુને નવાઈ લાગી કે ગવલો તો મરી ગયો છે, ગરબી ક્યાંથી ગવાય, જરૂર કંઈક ચમત્કાર થયો છે. અને સાસુ વહુ સ્ત્રીઓ પાસે ગઈ અને બનેલી બધી વાત કરી. આખરે બોળચોથના વ્રતના પ્રમાણથી મરેલ ગવલો ફરી જીવતો થયો એમ જણાવ્યું. તે દિવસથી એ ગામમાં બોળચોથના વ્રતનું મહત્વ વધી ગયું. તે વ્રત કરનાર દળતા કે ખાંડતા નથી. હે ગાય માતા, જે તમને પૂજે તેનું તમે કલ્યાણ કરજો. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching.